ઘણા વાતો કરે, અમારા ગુરુએ આમ કરીને આમ ફૂંક મારીને તો રૂપિયાનો ઢગલો થઈ ગયો. તો તારા ગુરુને રિઝર્વ બેંકમાં મોકલી દે. અમારે ખોટે ખોટા નાસિકમાં રૂપિયા સપાવવા નહીં. નહીં નહીં ભાઈ, તમારી ઉપર કૃપા થાય ને તો ફળિયામાં લીમડો હોય ને તો કદાચ લીંબોળી મોટી થાય ને વધારે મીઠી થાય, બાકી કેરું ન આવે ત્યાં. હા, આવા ખોટા ચમત્કારોમાં ન જાવ. હા, અમુક અમુક તો ચમત્કારમાં જ માને, હાવ લેવા દેવા વગરના. અમારા ગુરુ અમને ચાંદામાં દેખાણા, ચાંદામાં ન દેખાય તારા ડોહા, એ કોઈક વૈજ્ઞાનિકો હોય છે. ચાંદો અમારા બાપનો છે, ચંદ્રવંશનો છે, એટલે કહું અમે ચંદ્રકુળના છીએ. એમાં કેવલ ને કેવલ અમારા બાપ સૂર્યનો પ્રકાશ પ્રતિબંધથી અમારી પાસે આવે છે, એમાં કોઈ જઈ ન શકે. આ વૈજ્ઞાનિકો 11 11 વાર ગયા. મેં હમણાં પૂજ્ય મોરારી બાપુ, હું મારા ભગવાન છે સાહેબ, પણ મેં હમણાં મને યાદ આવ્યું ને સ્વામીજી, એટલે મેં કીધું એક પણ ગ્રહ ઉપર ગુરુત્વાકર્ષણ નથી. ચંદ્ર ઉપર ગુરુત્વાકર્ષણ નથી, ત્યાં ઓક્સિજન નથી. ઓક્સિજન હોય ત્યાં જ ગુરુત્વાકર્ષણ હોય, ગુરુત્વાકર્ષણ હોય ત્યાં જ ઓક્સિજન હોય, અને ત્યાં જ વરસાદ હોય. વરસાદ એ કૃપા છે. પૃથ્વી સિવાય એક પણ ગ્રહમાં આવી પ્રક્રિયા નથી. એનું કારણ એક કે પૃથ્વી ઉપર જ આવા ગુરુ છે, એટલે ગુરુત્વનું આકર્ષણ છે. કોનું આકર્ષણ છે? આ ગુરુઓ બેઠા છે ને, એ ગુરુત્વનું આકર્ષણ અહીંયા છે. એ બોલો કોણ આવડે ગુરુત્વાકર્ષણનું ગોતવા વાળો કોણ વૈજ્ઞાનિક? હે, ન્યૂટન. એટલે એમને આ ન્યૂટનના બાપુજીનું છે બધું. એમને એણે એની માથે સફરજન પડ્યું ને એણે કીધું કે આને ગુરુત્વાકર્ષણ કહેવાય. એટલે પહેલા એણે ન કીધું ત્યારે હું કેરી સફરજન ઉપર જતા હતા. સાહેબ, આ ગુરુત્વનું આકર્ષણ છે. અને એક હાથા જો ભારત વર્ષના કોઈ પણ સંતને, કોઈ પણ ગુરુને ચંદ્ર કોઈ પણ ગ્રહ ઉપર લઈ જાય અને જો ત્યાં આકર્ષણ શરૂ ન થાય ને તો ગાવાનું બંધ કરી દઉં ભલા માણસ. ત્યાં કોઈક લઈ જાય ગુરુને, જ્યાં ગુરુ જાય ત્યાં જ ગુરુત્વાકર્ષણ હોય. તો કહેવાય ગયો અહીંયા જેણે વાહળી વગડી એ તો જગતગુરુ કૃષ્ણમ વંદે જગતગુરુ સાહેબ. હે, આ આકર્ષણ એના છે. આ આપણે આનંદ એટલે આવે. એટલે મને સ્વામીજી એટલે ગમે છે સાહેબ. હકીકત કહું, મેં કોઈ દિવસ નથી પૂછ્યું કે કેટલા આપશે. મને રણછોડભાઈ પૂછે તે કે કેટલા આપ્યા, અને હકીકત સ્વામીજી હું કોઈ દી આપણું કવર મેં ગણ્યું નથી. હું એમણે મારી ઘરે આપી દઉં છું. અને લગભગ તો ઘરે નોય પોગે લ્યો ને, મારું હમણાં કઈ ઠેકાણું નથી. મારા રસ્તે જતા હોય ને કોઈ ગૌશાળા વાળા કે અમારે બહુ જરૂર છે તો હાલજો, તમે રાખો મારા બાપ. હા, એમાં કાંઈ પણ હવે સંતોની પ્રસાદી તો પોગાડું છું કે એ કવર ઘણીવાર તો 5-5 વર્ષ પડ્યા રહે. હા, અને એવું કામ હોય એમાં એ વાપરીએ તો એ કામનું કલ્યાણ થાય. હા, આવા પૈસાને એક એક જોડી છોકરાના કપડાં લઈને તોય એને તાવ ન આવે. અમુક જગ્યાએના પ્રોગ્રામના પૈસા આવે ભાઈ, હું ઘરે નથી લઈ જતો, કારણ કે એના જબલા છોકરા પહેર્યા હોય તો શીળો થાય, શીળો ખવું થાય. અરે હાચી વાત, આ વર્ષોથી મારે હારે છે બધા. આ હકીકત, અમે રસ્તે એનો કંઈક રસ્તો કરી નાખતા હોઈએ, કારણ કે હું આયરનો દીકરો છું, હું લેવાને લાયક નથી. અને છતાં પૈસા ન લઉં તો એક દી ઘીરે રહું એમ નથી. અને પૈસા નહોતો લેતો ને તેથી કિંમતે નહોતી મારા. હું નહોતો સ્વામી, પૈસા નહોતો લેતો. મને ઘણાએ ના પાડી કે માયાભાઈ આયરથી પૈસા ન લેવાય, તો ન લેતો, આયરનો દીકરો છો તે નહોતો લેતો ને ભાઈ, નાણીભાઈ, એ નાણિયાભાઈ, હું ન લેતો ને તો આ આવું જ બોલતો તે દી, પણ 4 વાગ્યા સિવાય વારો નહોતો આવતો. શું કહેતા ખબર? ઓલા પેમેન્ટ લે છે એને પેલા બેહાડી ગયો, પછી માયાભાઈ તો કાંઈ લેતા નથી, ભલે સવાર સુધી પછી ગોબાવ્યા કરે. આની આ વસ્તુ ગોબાવામાં હાલતી હતી. બોલો, જેદુના 4 લાખ કરી નાખ્યા ને તો વાટે બેઠા કેટલી પગ્યા છે, કેટલી પગ્યા છે. ભાવ વધારો જીવનમાં, ભાવ વધારો. હા, ભાવ વગરની ભક્તિ નકામી છે ભાઈ. પણ મને એ ખબર છે એટલે કહું કે એ ગમે એવડે પેમેન્ટ લઉં, મારે મારી વાત આવી ખોટી કરવાની ન હોય, પણ મને ખબર હોય કે મારે કયો રૂપિયો ક્યાં વાપરવો, વાત ઈ છે. એમ કમાણી બધી કરો 100%, પણ કયો રૂપિયો હારા કવર આવ્યા હોય ને એ જ હારા કામમાં વપરાતા હોય મારા. આ નરું સત્ય છે. અને મારે તો મજા એ જ છે કે સાહેબ એ પછીનો નબળો એ કે પ્રોગ્રામ નથી મળ્યો, નહોતો લેતો તે દે હુરજન દાદાના લાભાર્થી આને કેવા પ્રોગ્રામ કર્યા કા? એ ભાવનગરની હેરીએ હેરીએ બેઠા હોય, હજી લાખો તૂટી ગયા હો. અને પછી એકવાર મને બાપુએ સાંભળ્યો, મોરારી બાપુ એમના ઘરે બેઠા હતા અને એટલું કીધું, કેટલા લે છો? હું કહું, બાપુ કાંઈ નહીં, આજથી કે હું કહું તમારી જેવા કલાકારોની, તમે જે કલાકારો છો, લક્ષ્મણ બાપાથી માંડીને ઓસમાણભાઈ, કીર્તિભાઈ, ભીખુદાનભાઈ, આ જેટલા કલાકારો બાપુ કે છો, એના વાણીના બદલામાં કોઈ તમને કરોડો આપે ને તો એનો બદલો ચૂકવી શકાય એવું નથી. એટલે ભાઈ તું પૈસા લેજો, આ ઘર મૂકીને રખડો છો ને એના પૈસા છે. વાતે હાશી ને આ રોડે રખડવાના પૈસા લઈ ભાઈ.
કે જેમ તેમ અહીંયા આવીએ ક્યારે કે કેટલાની સાઈડું કાપીને આવ્યા હોય ને કેટલા મોરે મોરે આવ્યા હોય ને થોડું તમને કહેવાય. અને અત્યારે રોડ ઉપર એટલું થાય એ આ લે લે તો 7-8 ભૂંહાઈ ગયા હોય. અને પછી કઈ વાહે તો કઈ મરવાનું નથી, આપણે મરી જાય તો શું કે કાલ મોજ કરાવી દો માયા ભાઈ, પણ બિચારા વૈયા ગયા ખબર દે. હે, પણ એક કહું તમને, સારું કરીને જશો તો ભલે શરીર રૂપી ભૂહાઈ જાઉં, પણ વાણી રૂપી જિંદગીમાં નહીં ભૂહાઈ ભલા માણા. હે, આ હેમુ ગઢવીને વેગે એટલા વરસ થયા, પૂજ્ય નારાયણ સ્વામી વેગે એટલા વરસ થયા, તો એ મારા ને તમારી વચ્ચેથી શરીર રૂપી વૈયા ગયા, પણ એની રેકોર્ડ તો હજી વાગે છે ને. દાદા હો દીકરી વાગડમાં ન દેજો રે સહી, વાગડની વઢિયારણ સાસુ દોયલી રે દાદા હો દીકરી. આ વાગડમાં ગવાય મારે, પણ ડર હતો કે સંસ્કાર વગરનું ખોરડું હોય એની દીકરી વાગડમાં ન હાલે ભલા માણા. અહીંયા હાહુ એવી બેઠી હોય કે વહુ શું અત્યાર સુધી હજી હુતા છો, આ તો સંસ્કારના ખોરડા. એમાં એના કડિયું સાંભળો તમે, એના અર્થો કરવા બેહો તો જે અહીંયા જે સંસ્કાર આપ્યા છે. શિયાળે એટલે જ વાગડનો ઉલ્લેખ કર્યો, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, આ વર્ષે તો વાગડ ભલો ને પાંચો કછડો બારે માસ. આ દુહામાં જો વાગડને લેવામાં આવ્યું હોય તો આ વાગડના સંસ્કાર છે સાહેબ. એટલે ભાવનગર માર્કેટિંગ યાર્ડ સામે સાહેબ કેવડી મોટી જગ્યા, અને એમાં આ જણાવતા મને આનંદ થાય કે અહીં બધો મારો ડાયરો બેઠો છે વધારે, કે આ સ્વામી મને કે માયાભાઈ, મેં કોઈ દી એવું નથી પૂછ્યું કે અમારા મંદિરે આવ્યો એણે તિલક કરેલું છે કે નથી કરેલો, અને કોઈ દી એવું નથી પૂછ્યું કે તું ક્યાં સંપ્રદાયનો છો, હું તો સનાતનનો સાધુ છું. હે, અને એટલે જ કે માર્કેટિંગ યાર્ડની સામે એ માટે કરું છું કે મારા ગામડાના આખા જિલ્લાના ગામડે ગામડેલી માણસો, હજારો માણસો એમ કહેવાય કે માર્કેટિંગ યાર્ડમાં પોતાનો એમ કહેવાય કે માલ વેચવા માટે આવતા હોય, તો મેં જોયું છે એ કે માર્કેટિંગ યાર્ડ સિંગ વેચવા આવ્યા હોય તો સિંગના થેલી બોરી ઉપર સૂતા હોય, ડુંગળી વેચવા આવ્યા હોય તો ડુંગળીની બોરી ઉપર સૂતા હોય. અને કે મારે અહીં બોર્ડ મારી દેવું છે કે તમારો તમારો માલ માર્કેટિંગ યાર્ડમાં મૂકીને અમારા મંદિરે વહી આવજો, તમને રહેવા માટે રૂમ અને જમવા માટે ભોજન મળશે. ભજન અને ભોજન બે કરાવવું એ સંતની ફરજ છે સાહેબ. એક રૂપિયો નહીં લેવાનો એનો પણ.
સત્સંગ હોલ બનાવવાના, અમારા મવામાં પણ એક બનાવી રહ્યા છે સાહેબ. આવું કામ કરતા હોય ને એની માટે લક્ષ્મી ગમે એટલી ગયો ને, લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થાય કે મારો બાળક, મારો દીકરો કેવું કામ કરી રહ્યો છે. મવામાં પણ આવી રીતનો એક હોલ બનાવે છે, મંદિર બનાવે છે. મંદિરના મેદાનમાં ન્યાય પાછું આ છાત્રાલય વિદ્યાર્થીઓ માટે તો ખરું જ, એની કોઈ ફી નહીં. અને બીજું સ્વામીએ એ કીધું કે માયાભાઈ, અમે જ્યાં સત્સંગ હોલ બનાવીએ છીએ એમાં કોઈ પણ પરિવારને જે કથા કરવી હોય તે, ચાહે રામકથા, ભાગવત કથા, જે કાંઈ કરવું હોય તે, એ અમારા સંપ્રદાયનો હોય કે ન હોય, અમારો તો સનાતન આખો સંપ્રદાય અમારો છે. પણ કોઈ પણ અહીંયા આવે એ પછી 500 માણા હોય, 1000 માણા હોય, 1500 માણા હોય કે 2000 માણા હોય, એ નવે નવ દી રામકથા હોય તો 9 દી રોકાય, 9 દી રામકથા કરે. ભાગવત કથા કરવા હોય તો 7 દી રોકાય, ભાગવત કથા કરે. એ સાતે 7 દિવસ હોલ અને ભોજનનું કોઈ દી અમારે કોઈ ચાર્જ નથી લેવાનો ભલા માણા. પછી એને મોજ આવે અને લખાવે તો અમે સાધુ છીએ, કાંઈ અમારી પાસે ચમત્કારો નથી કે અમે આમ ફૂંક મારી અને ઢગલો થઈ જાય. એવા હશે બીજા રૂપિયા બનતા હશે આમ ફૂંકું મારી.